નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અખંડ_ગુજરાત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના તાજા મગફળીના બજાર ભાવ વિશે વાત કરીએ તો રાજકોટ 905થી 1168, સાવરકુંડલા 1000થી 1214, અમરેલી 800થી 1162, જેતપુર 721થી 1181, મેંદરડા 850થી 1152, ખેડબ્રહ્મા 860થી 1015, વિસાવદર 925થી 1101, ખાંભા 811થી 1100, બાબરા 1079થી 1151, પોરબંદર 930થી 1070, જામજોધપુર 650થી 1131, જુનાગઢ 840થી 1172, ઈડર 1050થી 1181, વાંકાનેર 725થી 1200, જસદણ 800થી 1170, ધાનેરા 1051થી 1211, મોડાસા 860થી 1313, ધ્રોલ 1010થી 1148, હળવદ 800થી 1288, ડીસા 1053થી 1211, દાહોદ 800થી 960, કોડીનાર 1014થી 1167, બોટાદ 1025થી 1140, વિજાપુર 950થી 1348, કુકરવાડા 1072થી 1072, નેનાવા 960થી 1185, ભીલડી 1050થી 1180, હિંમતનગર 950થી 1443, ટીટોઈ 900થી 1150, ખંભાળિયા 905થી 1105, થરા 1160થી 1240, પાલનપુર 1071થી 1121, કાલાવડ 825થી 1160, મહુવા 1020થી 1149, વેરાવળ 931થી 1155, તળાજા 991થી 1162, ભાવનગર 1078થી 1225, લાખણી 1100થી 1153, ગોંડલ 611થી 1191, ધારી 851થી 1081. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલ અખંડ ગુજરાતને સબસ્ક્રાઇબ કરો.